અલ્યા, મારે તો રહેવા ઘરે ના ઠેકોણા નહીં ને પહેરવા જાકેટ કે એવું નહીં, મને તો ઢાઢે લાગે. આ પુલના નેસે રહીને આખી જિંદગી કાઢું. કોક ફરવા આવ્યા ને તો ખાવા કે પૈસા માગતા હોય તો આમ કા જવું છે. હવે કોક આવે તો સારું, ભગવાન દયા કરીને કોક મોકલે તો ખાવા બાવા તો આલે કે પૈસા આવે કંઈક તો. મારે કન તો હું તો ગરીબ છું એટલે શું હોય મારે કન તો.
એટલે તારી ફરવા તો આયા પણ હોય તો કોઈ સારું લોકેશન તો નહીં. નદી હે પણ નદીમાં ચોક ચોક પાણી પડ્યું હોય, દૂર દૂર સુધી એકલા કોરા ભાઠા દેખાય.
નકરું રણ દેખાય વહીં તો.
તો ગાડી લઈને આયા પણ ગાડી તો પેલે ઊભી રાખીને આવ્યો તો. એટલે
હેડો આગા જતા આવો.
આ જગ્યા કેવું હે, એકલા બાવળિયા હે.
નકરો કચરો પડ્યો હોય તો.
તો દારૂડીએ પીવા આવી, એકલી પોટલીઓ પડી.
તમે આવામાં ચો લઈને આવ્યો? તમે ચો આવામાં લઈને આયા હો?
તો મને ચો ખબર હતી, હું તો જગ્યા ઊભી કે નદી હે, સારું લોકેશન.
કોઈ નદી તો હેડતી એ નહીં.
આ જોજો કેવું પડ્યું હે, કોઈ ગોમ વાળા કોઈ કહેતા જ નહીં.
આમ કા ચોક ફરવા જઈએ હેડો.
આમ કઈ જવાનું કોઈ હોય તો.
કોઈ દેખાતું તો હે ને. પેલું કોક આવે એના કને કોઈ હોય તો માગતા હોય ને ફોન હોય તો સબસ્ક્રાઈબ કરો. મારે એક એક કરીને સબસ્ક્રાઈબ તો વધી કે પછી થોડા પૈસા આવવાનું ચાલુ થઈ જાય મારે. એટલે હોયથી પહેલાં તો કર લેવું, પછી તો મસ્ત હોય તો ઢાઢ આવે ને પછી મને એકલા તો હોય ને હોય જિંદગી જેટલી કાઢવી.
એટલે પેલું ચમ કોક ભાડું આવે હારું,
મને લાગે ગરીબ લાગે મને.
મને પૂછે જ ખરા આપણે.
એટલે ભાઈ એકલા હોય શું કરો તમે? હું તો હોય ડેલી રૂ આવા પુલના નેચે ને મારે કન તો ખાવાય નહીં કે પૈસા નહીં ને હું હોય જાકેટ બાકેટ કોઈ હે ને બુશર્ટે નહીં, એટલે હું જિંદગી કાઢું. તમારા કને ફોન હે?
હા, આ રહ્યો.
મારું ઉપર યુટ્યુબ ઉપર એક નાની મોટી ચેનલ હે, સબસ્ક્રાઈબ કરો કે VS_Hindustani.
આ કરું. આવા તમે ગજવેડામાં રહો?
પણ હું શું કરું, આ ગરીબને એવું જ હોય કે.
હારી ને.
હા જ થોડી સબસ્ક્રાઈબ વધે એટલે મારે પછી પૈસા આવવાનું ચાલુ થાય તો થોડું હું એ ખાવા મારે ખાવા પૂરતું ઘર તો હેડે કે મારું હું એકલો જ છું.
આવામાં બીક નહીં લાગતી તમારે?
ઊભા રહો, અમે ગરીબો માટે શર્ટ લઈ ફરે હાલ દે તમને.
તો હાલો કે એક તો મને તો હાલ ઢાળવા આવે. હા, આ ફોન પકડજો.
આવામાં તમારાથી બીજું કોઈ નહીં રહેતું?
એકલો જ રહું, બીક લાગે તો શું કરવું? અમારે ગરીબોને તો આવું જ હોય, હોય જ રહેવાનું ને હવા પડ્યું રહેવાનું, જે મળે એ ખાઈ લેવાનું.
તમારે ખાવાનું આવામાં તો ફોફો હશે ને?
ના, દારૂડિયા એકલા આવીને મારી મન તો ડેલી, એવું કરવું પછી હોય ને હોય જિંદગી કાઢવી આવામ ને આવામ.
હોય તો એકલા દારૂડિયા આવે.
તો બીજે ચોક જતા રહો.
તો હવે તો બીજે ચીમકા કોઈ રહેવા જ નહીં દેતું હોય, ક્યાંક વહેન તો એથી ઘાટી એટલે હોય જ રહેવું હોય, કોઈ આવતું નહીં કે એટલે તમે આવી ગયા ભગવાન મારી દે દે બુકાર ઓભળી લીધી એટલે તમને મોકલી દીધા.
હમ તમારા ગરીબ આપણે શું કરવું?
લાવો હવે આ ભાળજો, આ માર કવર તૂટી ગયું, હવે શું કરવું? નવું નખાવું પણ પૈસા જ નહીં.
તો ભગવાન દયા રાખશે.
તમારે કને કોઈ મોબાઈલ મળે ને તો મારે VS_ Hindustani ચેનલને સબસ્ક્રાઈબ બંધ કરવાની, એટલે એક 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 સબસ્ક્રાઈબ વધે ને તો મારે પછી હું તમારે જેવો એક દાડો મોટો માણસ બનશું.
તું મોટો માણસ બની તે.
એટલે આ ગરીબોને તો સેવા કરવી પડે, કે પછી એ મોટા માણસો તો બની ગઈ ગયા.
એક દાડો ભગવાન એવો દાડો લાવશે ને અમે એ મોટા માણસો બનશે તમારા જેવા ને ગરીબોની મદદ કરશે.
ગરીબોની સેવા કરવી જોઈએ.
હા, હું એવો એક દાડો લાવશે ને એટલે મોટો થઈને ગરીબોની સેવા કર્યો.
સારું હેડો
આપણે કોક દાડો મળશું તમને.
સારું.
હેડો કરવાજી, હેડો કરવાજી, આપણે આમ કા ફરતા આવા.
હેડો.
એટલે આ એવા ગરીબને ને મજાક ના ઉતરવાય, એટલે હાય લાગશે, મરવાના દાડા આવશે.
હું કોઈ આવ્યો ના વચ્ચે બાતી એ જો કાચી.
મારે તો ચપ્પલ ઈ તમારે જ બાધા, એટલે તમે ચપ્પલ નહીં પહેરીને આવતા.
તો શું કરું?
આ ભાળો ગરીબનું ઘર હે, હવામાં રે.
હવે બેહા આપણે આટલે
એકલો ગારો પડ્યો હોય, પેલો ચી રીતે રહેતો હશે?
બેહો એટલે આવશે તો આપણો ગરીબ હે તો ફોન ચમ લઈને ફરે રે? ફોન ચમ ના લાવે?
એટલે એને કદાચ પૈસા મળ્યા હોય ચમ ના લાવે?
તો પેલા ફોન લાવે તો લુગડા લાવે.
તો લુગડા લાવ્યો હોય ફાટી ના જોઈ? ફોન તો હદે રે, પણ લુગડો તો ફાટી જોઈ ગા.
તો ફોન તો વખત
હા તાણે આપણે જે હવે આપણા ઘેર
હેડો, કોક દાડો આવશે પાછા હોય ફરવા.
બા એવા ગરીબોની તો સેવા કરાવરાય.
તો સેવા કરો તો કોક
તમે તો ગરીબો તમે ચો ગરીબોનું વિચારો હો.
તો એ તો ભાઈ કોક દાડો એવું હોય. હેડો, ગાડી ન કહું હુની પડી, કોક લઈ જા પર જલ્દી હેડો.
એમ તો એમ તો કોઈ ના લે.
તો ભાઈ આપણે મોડું થાય, ઘેર જવાનું એટલે.
ઘેર આમાં હું કોઈ ડોશી વાત જોવે કે હું તમારી?
તો ઓ સાઈડમાં હેડજો ને કે જાઓ ગારા મોય ગાડી ઉપર હે. હેડો.
આમ કોઈ ફરવા જેવું નહીં, એમને માયા ખાલી આપણે
તો એકલો ગારો કીધું આયા તો પણ ગરીબની સેવા તો થઈ ગઈ કે.
સેવા તો કરવા આવ્યા હતા.